જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત. આજે અમે અઠ્યાવીસ તારીખે જે ખેડૂત ચેતના મહાસંમેલન રાખવામાં આવેલું છે, એના સંદર્ભમાં હાંસોટ તાલુકાના કોટેશ્વર મંદિર ખાતે ખેડૂતોની મિટિંગ બોલાવવામાં આવી હતી અને એમાં ખેડૂતોના પ્રશ્ન બાબતે ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી. આદરણીય વિજયસિંહભાઈ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ રમેશભાઈ, બાબુભાઈ, આ બધા અમારા ભરૂચ જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ જયેશભાઈ, આ બધા અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત હતા. ટાવર લાઇન અને જે નેવું દિવસ માટે પાણી બંધ કરવાની જે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, એનો સર્વાનુમતે ખૂબ મોટો વિરોધ નોંધાવવામાં આવ્યો અને આવતી અઠ્યાવીસ તારીખે જે ગાય પગલા ખાતે ખેડૂત ચેતના મહાસંમેલન રાખવામાં આવેલું છે, એમાં મોટી સંખ્યામાં હાંસોટ અંકલેશ્વર તાલુકામાંથી ખેડૂતો આવવાના એવી ખાતરી આપવામાં આવી.